રાજ્યમાં ફરી એકવાર વ્યાજખોરોના ત્રાસથી સામાન્ય વ્યક્તિએ પોતાનો જીવ ટૂંકાવ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ખેડા જિલ્લાના માતરના ભલાડાના ધના તળાવ પ્રાથમિક શાળાના આચાર્ય શિક્ષકે વ્યાજખોરના ત્રાસથી શાળામાં જ ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવતા શિક્ષણ જગતમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે અને આ મામલે આચાર્યના પત્નીને વ્યાજખોર સહિત વહીવટદારો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે 7 લોકો સામે દુષ્પ્રેરણાની ફરિયાદ દાખલ કરી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને વ્યાજખોરો દ્વારા 10થી 60% સુધીનું વ્યાજ વસૂલવામાં આવતું હોવાની આચાર્યએ પોતાની સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો, જેને આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
લિંબાસી પોલીસ સ્ટેશનના ભલાડા ગામનું જે ધના તળાવ પડ્યું છે, એની શાળામાં શિક્ષક તરીકે નીરવકુમાર ભગુભાઈ પટેલ નાઓ સર્વિસ કરતા હતા. તારીખ 12/9/24ના રોજ સવારે લગભગ 9, 9:15ના આસપાસમાં એ પોતે પોતાની સ્કૂલે ગયેલા અને 4:30એક વાગે તેમના પત્ની અર્ચનાબેન ઉપર એમનો ફોન આવેલો કે ભાઈ, મેં સેલ્ફોસની દવા પીધેલી છે. તો એમના પત્ની તેમના રિલેટિવ્સને લઈ અને શાળાએ પહોંચેલા, ત્યારે એમના પતિએ એક ચિઠ્ઠી જે લખેલી હતી આ દવા પીધા પહેલાં, એ એમના પત્નીને બતાવેલી અને એ ચિઠ્ઠીમાં જણાવેલા જુદા જુદા ઈસમો એ એમની પાસેથી જે નાણાં લીધેલા એ નાણાંમાં વધારે પડતું વ્યાજ વસૂલતા અને ઉઘરાણી કરતા હતા અને આ ઉઘરાણીના ત્રાસને કારણે એમણે સેલ્ફોસની દવા પીધેલી છે એવું તેમણે એમના પત્નીને જણાવેલું. જે આધારે તેમના પત્ની અર્ચનાબેને લિંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે, જે બીએનએસ કલમ 108, 54 અને નાણાં ધિરતારના કાયદાની કલમ 42A અને ડી અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં છે.